ભાગવત મહાપુરાણ એ શાસ્ત્રોના પ્રમાણે અને મહાપુરુષોના અનુભવ પ્રમાણે એને ઉત્તમ ગ્રંથ કહ્યો છે. અને યાદ રાખો, આ ખાલી કોઈ ગ્રંથ નથી, કોઈ ચોપડી નથી, આ કોઈ પુસ્તક નથી, પણ સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે. એટલે તો આપણે એની પૂજા કરીએ છીએ. ખાલી વાંચવા માટે નથી. વાંચીએ તો એનું પુણ્ય અને ફળ છે, સાંભળીએ તો એનાથી વિશેષ ફળ છે, સંભળાવીએ એનું પણ ફળ છે. પણ આ ગ્રંથની એટલી મહત્વતા છે કે આપણે એનું પૂજન કરીએ, પોથી યાત્રામાં માથે બદલાવીએ. અને શાસ્ત્રો કહે છે કે એક એક ડગલે એક એક અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. હું ભાગવતજીને માથે બદલાવ એની પોથી યાત્રા પણ થાય છે. હું શોભાયાત્રા કોની થાય છે? ભાગવતજીની થાય છે. એટલે આ પરમ ઉત્તમ ગ્રંથ છે. ભાગવતજીના મહાત્મ્ય વિશે આજે આપણે થોડો સંગ કરીશું. અને પરમાત્મા સત્યથી જ પ્રગટ થાય છે. જ્યાં સત્ય છે ત્યાં પરમાત્મા છે. સત્ય એ જ નારાયણ છે. એટલે તો આપણે સત્યનારાયણ ભગવાનની પણ પૂજા કરીએ છીએ. સત્યમ શિવમ સુંદરમ, અને કહે છે સત્યમેવ જયતે. સત્ય એ પરમાત્માનું રૂપ છે. ચિત્ત સ્વરૂપ પરમાત્મા છે. પરમાત્માને તમારે નજીકથી અનુભવ કરવા હોય, પરમાત્મા હર ક્ષણે મારી સાથે છે, ભગવાન મારી સાથે છે, તો જીવનમાં એક અનુભવ કરજો અને કદાચ પ્રયત્ન કરજો. આજથી સત્યનું આચરણ કરજો. જીવનમાં જેટલું સત્યનું આચરણ હશે એટલો પરમાત્મા આપણી સાથે રહેશે.